પૂજ્ય જયજયના ચરણોમાં મારા દંડવત પ્રણામ. સર્વે વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. આજે હું તમને સાંદીપની ઋષિને ત્યાં શ્રી કૃષ્ણ વિદ્યા અભ્યાસ માટે ગયા હતા તેના વિશે કહીશ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. આપણી ભારતીય સંસ્કૃતિમાં ગુરુનું ખૂબ જ મહત્વ છે. આપણા સૌના લાડીલા ભગવાન શ્રી કૃષ્ણ અને તેમના ભાઈ શ્રી બલરામ ઉજ્જૈનમાં ક્ષિપ્રા નદીના કિનારે સાંદીપની ઋષિના આશ્રમમાં રહીને ભણ્યા હતા અને ગુરુની તન મન ધનથી સેવા કરી હતી. ગુરુ સેવા વગર જ્ઞાન નથી અને પરમાત્મા પ્રસન્ન થતા નથી, એ આદર્શ શ્રી કૃષ્ણએ આપણને આપ્યો છે. શ્રી કૃષ્ણ ગુરુના ઘરમાં પાણી ભરતા, ગોવાળી કરતા, વનમાંથી લાકડા કાપી લાવતા તથા ગુરુની સેવા કરતા. શ્રી કૃષ્ણએ ગુરુજી જે પણ ભણાવતા તે એક જ વારમાં કંઠસ્થ થઈ જતું. શ્રી કૃષ્ણ જ્યાં ભણતા હતા ત્યાં ગરીબ ઘરના બાળકો તથા રાજાના કુંવરો પણ આવતા હતા. તેમાંથી એક દરિદ્ર બ્રાહ્મણના પુત્ર સુદામા અને શ્રી કૃષ્ણ વચ્ચે ગાઢ મૈત્રી હતી. એકવાર શ્રી કૃષ્ણ યોગ વિદ્યા શીખી રહ્યા હતા, જેમાં મૂલાધાર ચક્ર, સુષુપ્ત અવસ્થામાં કુંડલીની શક્તિને જાગૃત કરવી તેના વિશે શીખી રહ્યા હતા. શ્રી કૃષ્ણએ ગુરુને બીજા ચક્ર વિશે સમજાવવા કહ્યું. સાંદીપની ઋષિ એક પછી એક બધા ચક્રો સમજાવતા ગયા. શ્રી કૃષ્ણએ આજ્ઞા ચક્ર સુધી બધું જલ્દીથી સમજી લીધું અને યોગ વિદ્યામાં નિપુણ બન્યા. તે દરમિયાન સાંદીપની ઋષિ અને શ્રી કૃષ્ણ બંને પોતાના શરીરમાંથી બહાર નીકળીને આકાશ ગમન કરતા કરતા મહર્ષિ ગાર્ગીના આશ્રમમાં પહોંચ્યા. મહર્ષિ ગાર્ગીએ શ્રી કૃષ્ણને જોઈને તેમની પૂજા કરી. સાંદીપની ઋષિ અકળાઈને બોલ્યા, તમે મારો આદર સત્કાર કરવાને બદલે મારા શિષ્યની પૂજા અર્ચના કરો છો? ત્યારે મહર્ષિ ગાર્ગીએ કહ્યું, આપણે જેમનું અહર્નિશ ધ્યાન ધરીએ છીએ તેવા સત્ય સ્વરૂપ શ્રી કૃષ્ણ આ સાક્ષાત છે. સાંદીપની ઋષિ અફસોસ વ્યક્ત કરતા બોલ્યા, હું તેમની આટલી નજીક હતો તો પણ હું તેમને ન ઓળખી શક્યો. શ્રી કૃષ્ણએ કહ્યું, મેં જ તમારી બુદ્ધિ ઉપર પડદો પાડી દીધો હતો. જો હું આમ ના કરત તો તમે મને વિદ્યા પણ ન શીખવત કે મારા ગુરુ પણ ન બનત. વિદ્યા અભ્યાસ પૂર્ણ થયા બાદ સાંદીપની ઋષિને શ્રી કૃષ્ણ ગુરુ દક્ષિણા આપવા જાય છે. ત્યારે સાંદીપની ઋષિ કહે છે, બેટા, મેં તને જે જ્ઞાન આપ્યું છે તે કાંઈ લેવાની આશા સાથે નથી આપ્યું. શ્રી કૃષ્ણએ કહ્યું, તમારી ઈચ્છા ભલે ન હોય પરંતુ મારી ખૂબ ઈચ્છા છે. જો હું ગુરુ દક્ષિણા ન આપું તો મારી વિદ્યા સફળ ન થાય. સાંદીપની ઋષિએ કહ્યું, બેટા, મેં તને જે જ્ઞાન આપ્યું છે તો બીજાને આપજે, અને જો કોઈ લાયક શિષ્ય મળે તો તેને આ જ્ઞાન તેની પાસેથી કંઈ પણ લીધા વિના આપજે. આમ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુનના ગુરુ બન્યા છે અને અર્જુનને બોધ આપ્યો છે. શ્રી કૃષ્ણ ગુરુ પત્ની પાસે જાય છે અને કહે છે, ગુરુજીની ઈચ્છા ભલે ન હોય પરંતુ મારે ગુરુદક્ષિણા આપવી છે. ત્યારે ગુરુ પત્નીએ કહ્યું, અમે જ્યારે પ્રભાસની યાત્રાએ ગયા હતા ત્યારે અમારો એકનો એક પુત્ર સમુદ્રમાં ડૂબીને મૃત્યુ પામ્યો હતો. મને ગુરુ દક્ષિણામાં તે પાછો લાવી આપો. શ્રી કૃષ્ણ તુરંત જ પ્રભાસ પધાર્યા અને સમુદ્રમાં ડૂબેલો પુત્ર ન મળતા પંચ રાક્ષસોનો નાશ કર્યો અને પંચજન્ય શંખ ધારણ કર્યો. તે લઈને તેઓ યમપુરી પધાર્યા. યમ રાજાએ ગુરુદેવનો પુત્ર શ્રી કૃષ્ણને અર્પણ કર્યો અને શ્રી કૃષ્ણએ તે પુત્ર ગુરુદેવને અર્પણ કર્યો. ત્યારે ગુરુ માતાએ આશીર્વાદ આપતા કહ્યું, માં સરસ્વતી તારા મુખમાં રહેશે, માં લક્ષ્મીજી તારા ચરણમાં રહેશે. તને મળેલું જ્ઞાન ક્યારે ભૂલાશે નહીં અને તારી કીર્તિ જગતમાં ચારે તરફ રહેશે. ગુરુદેવે કહ્યું, બેટા, તું મારી વિદ્યાનો વંશ આગળ વધારજે. આમ કૃષ્ણમ વંદે જગત ગુરુ. કૃષ્ણ સૌથી મોટા જગત ગુરુ છે. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રી દ્વારકાધીશ પ્રભુ કી જય.